ઇન્કલાબ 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 ગાંધીજી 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 ભગતસિંહ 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 ઘુડખર બચાવો, ઘુડખર બચાવો, ઘુડખર બચાવો, રણ બચાવો, રણ બચાવો, અગરિયા બચાવો, અગરિયા બચાવો, સાગર ખેડુ બચાવો, સાગર ખેડુ બચાવો, સાગર ખેડુ બચાવો,
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો. ભૂમાફિયા ભગાવો, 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 ભૂમાફિયા ભગાવો.
મારું નામ કિશોરસિંહ જાડેજા છે. આજે અમારા અનશન આંદોલનનો ચોવીસમો દિવસ છે, પણ હજુ સુધી તંત્રએ કોઈ નોંધ લીધી નથી. જે આપણે આરએફઓ જીગર મોદી સાહેબ છે એ તો આઠ તારીખથી જ રજામાં જતા રહેલા છે. એમની પોતાની કંઈક ભૂલ હોય એ સંતાડવા માટે થઈને આજે મહિના દિવસ સુધી એ હજુ હાજર જ નથી થયા. એમના નીચે જે ગાર્ડ છે એમને એક હાથો બનાવી અને અમારી સમક્ષ રજૂ કરે છે, પણ એ સૌથી મોટો હાથ આજે રણના પારા બંધાણા છે મોટા મોટા, એમાં અમને એમનો જ લાગી રહ્યો છે અને એ પોતાની ભૂલ સંતાડવા માટે આવી રીતના રજાઓ મૂકે છે, ખોટા ખોટા દવાખાનાના બહાના બનાવી અને પણ એ હવે ભૂલ સતી થવાની જ છે થોડા સમયમાં. આજે અમારી સાથે સાગર ખેડૂઓ જોડાયા છે, અગરિયાઓ જોડાયા છે. આ સંપૂર્ણપણે જે રણ છે એ ખાલી થઈને જ રહેશે અને જે સાગર ખેડૂનો હિસ્સો છે એ એમને મળીને રહેશે, અગરિયાઓનો હિસ્સો એમને મળશે. જે મોટા મોટા પારાઓ છે એ સંપૂર્ણપણે ખાલી થશે. જ્યાં સુધી આજે ત્રીજી નોટિસ તો એ લોકો આપવા ગયેલ છે, પણ જ્યાં સુધી તોડવાનું કામ ના ચાલુ થાય ત્યાં સુધી અમે અહીંયા બેસી જ રહેવાના છીએ. અને આનાથી પણ વધારે જો સમયસર કામગીરી કરવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન અમે કરશું.
તમે.